બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામનો જન્મોત્સવ આજે અખાત રીતના પવિત્ર પર્વે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો આર્યવ્રત બ્રાહ્મણ સમાજ સેવા સમસ્ત રાજસ્થાનના સમાજના અધ્યક્ષ ભવરલાલ ગોળ સહિતના અગ્રણીઓની આગેવાનીમાં વિવિધ કાર્યક્રમ યોજાયા ભગવાન પરશુરામના જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું વૈશાખ સુધી એટલે અક્ષયતૃતીય અને અક્ષય તૃતીય એટલે ભગવાન પરશુરામનો જન્મોત્સવ ભગવાન પરશુરામ એ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે જે ચિરંજીવી છે સનાતન ધર્મના ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ પ્રસંગે આજે સવારે આઠ કલાકે શોભાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું જે

એટલે કે વિષ્ણુના છઠ્ઠા અવતાર અમારે અહીંયા આર્યાવ્રત બ્રાહ્મણ સમાજની દરેક વર્ષે રેલી નીકળે છે મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી અમે ભવ્ય આયોજન કરીએ છીએ મહારેલીનો દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસ આપણા સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા શુભ દિવસ છે ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતી ધર્મના લોકો સામાજિક અગ્રણીઓ રાજકીય પ્રશાસનના અધિકારીઓ બધા અહીંયા હાજરી આપે છે એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે બધાનો જીવન ધન્ય થાય અમારા વડોદરામાં ખુશાલી રહે અમારા ગુજરાતમાં ખુશાલી રહે એને ઉપર ભગવાનની કૃપા ભણી રહે રૂટ હું અમારે અહીંયા મહેસાણા નગરથી ફતેગંજ ફતેહગંજથી કાળાઘોડા કાળાઘોડાથી કોઠી ચાર રસ્તા ત્યાંથી કાશી વિશ્વનાથ મંદિર ત્યાં આરતી કરીને પૂર્ણાવતી કરીશું કરીશ રેલીમાં શું મુખ્ય આકર્ષણ ઓકે રાજસ્થાનની ઝાંકીઓ છે ભગવાનની ઝાંકીઓ છે પછી રથ છે ભગવાન પરશુરામજીનો બાકી બધી જુદી જુદી ગાડીઓ છે જુદા જુદા અલગ અલગ લોકો પોતપોતાની ગાડી જીપ ખુલ્લી જીપમાં ઓર મહાનુભાવો નેતાઓ બધા આવે છે હાજરી આપે છે ધન્યવાદ યુવાઓને શું કહેવા યુવાનોને આ આજે જે સંસ્કારનો મામલો છે યુવાનોને ખબર પડે કે અમારા આરાધ્ય દેવ કોણ હતા એમનો શું ઇતિહાસ છે આ જાણકારી મળે એને માટે દર વર્ષે આપણે એવા આયોજન કરીએ છીએ भाई के घर से ये शोभा यात्रा कर लग है और भाई समस्त पार्वत ब्राह्मण समाज के अध्यक्ष हैं राजस्थान समाज के अध्यक्ष हैं और उनके नेतृत्व में यहाँ पर एक विशाल और भव्य भगवान शोभा यात्रा कर अब थोड़ी देर में प्रस्थान करेंगे और मैं ये कहना चाहता हूँ भगवान परशुराम हमारे और राष्ट्र के एक बहुत बड़े आज के उदाहरण हो सकते हैं जो उनका काल था वो तो काल में सर्वोत्तम काल था और दुष्टों का राक्षसों का प्रकार से उन्होंने वध किया वास्तव में आज का जो युग है उसमें ऐसे भगवान जन्म हम सभी को हार्दिक शुभकामनाएं देते हैं और केवल ब्राह्मण समाज को भी शुभकामनाएँ देते हैं और लालजीतों की जो है तो में एक बहुत बड़ी समूह में बड़ा भव्य और विशाल अभी शोभा यात्रा भगवान परिश्राम की करेंगे